વડોદરાના શિનોર તાલુકામાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. શિનોર, સાધલી, અવાખલ, ઉતરાજ, કુકસમાં વરસાદ. તેરસા, ટિંબરવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ. વરસાદના પગલે વિઝિબિલિટીમાં થયો ઘટાડો. વાહન ચાલકોએ વાહનની હેડલાઇટ ચાલુ રાખવાની પડી ફરજ. વડોદરામાં વરસ્યો વરસાદ. ભારે વરસાદની આગાહી વચ્ચે વડોદરામાં વરસાદ વરસ્યો. ગરબા આયોજકોમાં ચિંતા જોવા મળી રહી છે. વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો, વિઝિબિલિટી ઘટી ગઈ. વડોદરાના શિનોર તાલુકામાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. શિનોર, સાધલી, અવાખલ, ઉતરાજ, કુકસમાં વરસાદ. તેરસા, ટિંબરવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ. વરસાદના પગલે વિઝિબિલિટીમાં થયો ઘટાડો. વાહન ચાલકોએ વાહનની હેડલાઇટ ચાલુ રાખવાની પડી ફરજ. વડોદરામાં વરસ્યો વરસાદ. ભારે વરસાદની આગાહી વચ્ચે વડોદરામાં વરસાદ વરસ્યો. ગરબા આયોજકોમાં ચિંતા જોવા મળી રહી છે. વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો, વિઝિબિલિટી ઘટી ગઈ.